રાષ્ટ્રીય શાયર Zaverchand Meghaniની કલમે લખાયેલ વાર્તા સતી માતા આઇ જાસલ. આ તેજણ તરસે તરસે તલવલાંસ, થાળામાં બે કળહા પાણી નાખસ બિન. આ તેજણ ઘોડી તરસે ટળવળે છે, થાળામાં બે કળશા પાણી નાખીશ બેન. તેજણની તરસ છીપી ત્યાં લગી પનિહારીએ સિંચી સિંચી થાળામાં પાણી ઠાલવ્યું. તરસ છીપાતા ઘોડીએ મોં ઊંચું કરી જોરથી હણહણાટી નાખી, કેમ જાણે એના ધણીને શાન કરતી હોય કે હવે હું તૈયાર છું. તેજણનો અસવાર તે કુછડીનો મેર લાધવો હતો. લાધવો બારાડીમાં પોતાના સગાને મળવા ગયેલો, તે આજે કુછડી ભણી પાછો વળ્યો હતો. લાધવો બારાડીમાં પોતાના સગાને મળવા ગયેલો, રસ્તો કાટવાણા પાસે થઈને પસાર થતો હતો, તેથી અત્યારે તે કાટવાણાના પાદર સુધી આવ્યો હતો. અને તરસી થયેલી ઘોડીએ જોર કરી અસવારને ડેર વાવ તરફ લાવતા તે વાવની નજીક આવ્યો હતો. તે સમયે પાણી ભરવા આવેલી પનિહારી તે ચારણિયાણી જાસલ હતી અને તેને અસવાર સાથે ઉપર પ્રમાણે વાતચીત થઈ હતી. પાણી પાનારનું કરજ ફીટાડવા સારું લાધવો 5 કોરીઓ, એટલે કે તે વખતનું ચલણી નાણું, પનિહારીના પગ તરફ થોડે દૂર ફેંકી અને બોલ્યો, લે બિન, તારા વીર લાધવાનો કમખો, જો ના પાડ તો તુને આ ભાઈના હમ છે. પનિહારી બોલી, લાધાભાઈ, એની કાંઈ જરૂર નથી, મારે ઘેર પ્રભુનો પ્રતાપ છે, તમે હમ દીધા એટલે લાચાર, હું કમખો લાંસ, પણ એક વાતે ખરા બપોર થ્યાસ એટલે શિરામણ કીધા વિના બિનના ઘેરથી ભૂખ્યા ના જવાય. લાધવે ઘણી આનાકાની કરી, પણ ખરા ભાવના આગ્રહ પાસે છટકનાર કોણ છે? ધીમે ધીમે તેણે પોતાની ઘોડી જાસલની પાછળ હાંકી અને બહેનને ખોરડે આવ્યો. એની ઓસરીની થાંભલીએ ઘોડીને બાંધી અને જાસલે ઓસરીમાં નાખી આપેલા ચાકડા પર તે બેઠો. જાસલની ઉંમર આશરે 20 વર્ષની હતી. એના અંગે અંગમાંથી રૂપ નીતરતું હતું. જાસલના પતિનું નામ ચારણ ધાનો ભેડો હતું. જાસલ એ ધાના ભેડાની નવી પરણેલી પત્ની હતી. પોતાની જૂની સ્ત્રી પુનસરીને 45 વર્ષ લગી કાંઈ છોરું ન થયું, ત્યારે ધાના ભેડાએ પુત્રની લાલસાએ 2 વર્ષથી આ નવું લગ્ન કર્યું હતું અને બંને શોક્યો વચ્ચે સારો બનાવ ન રહેવાથી તેમને થોડે થોડે દૂર નોખા નોખા ઘરમાં રાખી હતી. ધાનો મોટા ભાગે ઘરનો અતિથિ હતો. પુનસરીને વિશેષ ઈર્ષ્યાનું કારણ પણ આ હતું. નસીબ જોગે આજે ધાનો ઘેર નહોતો, કાંઈ કામે તે બહારગામ ગયો હતો. જાસલે લીલા છમ રંગના જાડા બાજરાના બે રોટલા, તાહળી ભરી દૂધ, આગળ ગોળનું એક મોટું દડબું અને ડુંગળીનું શાક જે પહેલેથી તૈયાર હતા તે પૂરા ભાવથી પરોણાને પીરસ્યા. લાધવો પણ પાગડું હાંગામાચી ઉપર મૂકી કોગળા કરી તથા હાથ પગ ધોઈ ઓરડામાં જમવા બેઠો. બસ પુનસરીને જોઈતું હતું તેવું નિંદાનું કારણ મળી ગયું. અલી એ જો જો, એ લોઠો કોણ છે? એ કુણને તાણ કરી કરીને પીરહે છે. એવી એવી ચર્ચા તેણે પાડોશમાં ચાલુ કરી. ચેપકા જેવામાં ચતુર ચારણિયાણીઓના ટોળા એકઠા થઈ બિચારી નિર્દોષ જાસલની મન ભાવતી નિંદા કરવા લાગ્યા. જમી રહ્યા પછી લાધવે ઘેર બે ઘડી તડકો ગાળ્યો. બહેનનું મફતનું ના ખવાય એવી માન્યતાથી વિદાય થતી વખતે લાધવે જાસલના હાથમાં 25 કોરી મૂકી, પણ તે પાછી આપતા જાસલ બોલી, ભાઈ, જગતમાં મૈયરમાં મારે કોઈ નથી. આજથી તું મારો ધર્મનો ભાઈ. જો સાચો ભાવ હોય તો કોઈ વહમી વેળાએ આવી ઊભો રહેજે. પ્રભુ તને ખેમ રાખે. એટલું બોલી સજળ નયને તેણે લાધવાના દુખણા લીધા. દુખણા લેતા ચોળાફળી જેવી તેની કોમળ આંગળીઓમાંથી ફૂટેલા અનેક ટચાકા વિદાય લેતા લાધવાએ સાંભળ્યા. બહેનને પગે લાગી લાધવો સવાર થયો. રવાના થતા થતા તેણે ટપકતા નેત્રે બહેન જાસલને હાથ જોડ્યા. એ વખતે આઘે ઊભેલા સ્ત્રીઓના એક ટોળામાંથી ખડખડાટ હસવાનો અવાજ થયો. પર નિંદા જેવું મીઠું જગતમાં બીજું શું છે? પુનસરીએ પ્રસરાવેલી જાસલની નિંદા આખા ગામમાં ફેલાઈ ગઈ. બે દહાડે ધાનો ઘેર પાછો આવ્યો. તેને જોઈને એક સ્ત્રીએ હાસ્ય કર્યું. નાગણી જેવી વેરણ શોખ પુનસરીએ તે બધી વાત ચોખ્ખે ચોખ્ખી ધાના ભેડાને કઈ સંભળાવી. ચારણનો મિજાજ હાથથી ગયો. તેના બળતા અંતઃકરણમાં ઘીના ઘડા ઠલવાયા. ધાનો ભેડો એક તો બહાર ગામથી થાક્યો પાક્યો આવેલો, વગડાનો વા તો તેના માથામાં ભરાયેલો જ હતો. તેમાં અધૂરામાં પૂરું આ દારૂણ વાત સાંભળી એટલે બાકી શું રહે? ધુઆ પુઆ થયેલો ચારણ હાથમાં ચાબખો લઈ ફાટી આંખે જાસલના મકાન તરફ ચાલ્યો. બે દહાડાથી ન જોયેલા જીવ જેવા વહાલા પોતાના ઘરવાળાને સાકાર કરવા જાસલ સામે ચાલી અને હસ્તે મુખે ઓસરીની ધાર પાસે આવી તે ઊભી રહી. પણ ત્યાં તો કાંઈ જ પૂંછા ઘાંસ્યા વિના જ વિકરાળ મુખ મુદ્રાવાળા ભેડાએ તેના અંગ ઉપર ચાબખાના પ્રહાર કર્યા. શરીરે સાપ વીંટાતો હોય એમ ફડાક અવાજ કરતો ચાબખો બે ત્રણ આંટા જાસલના કુમળા શરીર ઉપર વીંટળાયો અને તે જ પ્રમાણે બીજા અને ત્રીજા ફટકાનું પણ થયું. જાસલની કનક વર્ણી કાયામાંથી લોહીની શેડો વસૂટી. આ દ્રશ્ય જોવા ચોગમ મેદની માતી નહોતી અને તેમાં પણ આજે પૂર્ણસરીના હરખનો પાર નહોતો. એના મુખમાંથી રાંડ વાલામુઈ મેરને ઘરમાં ઘાલીને અમારું નાક વઢાયું એવા મેણાનો વરસાદ વરસી રહ્યો હતો. પહેલા તો પવિત્ર જાસલ પતિના અચાનક કોપનું કારણ સમજી શકી નહીં, પણ શોકના વચનોએ તેને બધી વાત દીવા જેવી સમજાવી. એ આવેગમાં તે બોલી, હે જગદંબા, હે માવડી, જો હું પવિત્ર હોઉં તો તારા સાચના સાંટા મારા પર નાખીને મારું સતીપણું સાચવજે. આય વધારે કાં કહું. આવા ઉચ્ચાર કરી તેણે લોચનો બંધ કર્યા. થોડી વાર લગી તેનું અંગ સ્થિર જણાયું, પણ ધીમે ધીમે તેની મુખ કાંતિમાં તથા સમગ્ર અંગમાં કંપનો અને દિવ્ય કાંતિનો સંચાર થયો. રૂપેરી ટોટીઓથી શોભતા બંને કાનમાંથી કંકુનો વરસાદ વરસવા લાગ્યો. આ અદ્ભુત પ્રભાવ જોતા જ તમાશો જોવા ઊભેલી માનવ મેદની ઝંખવાણી પડી ગઈ અને આય ખમૈયા કરો, અમે તમારા છોરું છીએ, અમારી ભૂલ થઈ, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય, વડાને વકાર ન શોભે. માવડી, તારે જે જોઈએ તે માગી લે જગદંબા, પણ અમારી ઉપર અમીનો છાંટો નાખજે. આમ વચનો બોલી પગે પડી આય જાહલને વિનવવા લાગ્યા. આય જાસલ બોલ્યા, તમારામાંથી કોઈ અસવાર જટ કુછડીએ જાવ ને મારા ભાઈ લાધવાને કહો કે સત ચડ્યું શરીર અધઘડી ઊભાએ નહીં, માડી માયલા વીર વહેલો આવે લાધવા. હે વીરા લાધવા, મારા શરીરમાં સત ચડ્યું છે એટલે હવે સંસારમાં અધઘડી પણ ઊભા એમ નથી. આ જાસલ તારી વાટ જુએ છે. હે માના જણ્યા વીર, તું વહેલો આવ. સળગી સમંદર માય એકલ ઓલાણી નહીં, કુછડિયા કુળભાણ વેલો વળજે લાધવા. ભાઈ, આ તો સમુદ્રના જળમાંથી જવાળા હળગી છે, એટલે કે મારા હગા ધણીના અંતરમાં જ શંકા ઉગી છે. મુજ એકલીથી એ લાય ઓલવાતી નથી. હે કુળ ભાણ કુછડિયા, તું વહેલો આવજે. અગર ને અબીલ જાત્યું બે જુજવ્યું, કુછડિયા કુળવીર લેતો આવે લાવા. સસ્વા દિલું સગા ભોજનમાં લઈ ભેળવીએ, તે સોરંભી સગા લેતા આવે લાધવા. તું આવ ત્યારે ખાલી ના આવતો, હું સતી થાવશું તો તેને લાયકનો સામાન પણ જોઈશે. જુદી જુદી જાતના હોવા છતાં પણ સાથે જ વપરાતા અગર અને અબીલ જોઈશે. ભોજનમાં ભેળવાતું સ્વાદ અને સોડમવાળું ઘી પણ જોઈશે. તે તમામ તું લેતો આવજે. આજ્ઞા સાંભળતા જ ગામોટ ઘોડીએ ચડીને કુછડી તરફ ચાલ્યો. લાધા મેરને મળ્યો અને તેને બહેનનો સંદેશો કહ્યો. પોતાને માટે બહેનને માથે આવી પડેલી આફતથી લાધવાના કોમળ કાળજામાં ભારે આઘાત થયો, પણ શું કરે? બહેને મગાવેલી સામગ્રી મળી આવ્યા તેટલા અગરચંદનના કાષ્ટો, અબીલ ગુલાલના પડા, કંકુ, નાળાછડી, ચુંદડી, મોડિયો, શ્રીફળ અને ઘીના ભરેલા બે ડબ્બા નાખીને તેણે બે હાંઢણીઓ કાટવાણા ભણી વિદાય કરી અને પોતે પણ હાચો કમખો લઈ પોતાની ઘરવાળી રૂપી સાથે ચડીને બહેનના છેલ્લા દર્શન માટે ચાલ્યો. લાધવો કોટવાણે પહોંચ્યો, પણ આજે તો ગામનો રંગ બદલાઈ ગયો હતો. બે દહાડા પહેલા જોયેલું નીરવ કાટવાણું આજે નહોતું. આજે તેમાં અનેક શરણાઈ ચહચહાટ થતો હતો અને ત્રંબાળું ઢોલ ધ્રબુકી ધ્રબુકી દિગંતોને ડોલાવી રહ્યા હતા. મધ ઝરતે મીઠે ગળે સ્ત્રીઓ મંગળ ગીતો ગાતી હતી. સૌને મોખરે લાંબા અને છૂટા કેશવાળી, વિશાળ લલાટમાં કેસરની પિયળવાળી અને ભવ્ય મુખ મુદ્રાવાળી આઈ જાસલ હાથમાં શ્રીફળ લઈ મંદ મંદ પગલે ચાલતા હતા. આજે એની ઠેકડી કરવાની તો શું, પણ તેની તેજ ભરી કાંતિ સામે જોવાની પણ માનવીઓની તાકાત નથી. જાણે આરાસુરી જગદંબા સાક્ષાત પ્રગટ થઈ હોય તેવી મુખ મુદ્રા જળહળી રહી હતી. ગામને પાદર સતી માટે ચેહ ખડકાણી છે, ત્યાં જવા તે નીકળ્યા છે. આગળ તંબુરાના ઝણઝણાટ ને મંજીરાના ઠણઠણાટ ને સાથે ભક્ત મંડળના ભજનની ધૂન મચી રહી છે. આંધળા, પાંગળા, વાંજિયા અને એવા અનેક દીન દુખિયા સતી માતાને રસ્તામાં આવીને પગે લાગે છે, આશીર્વાદ મેળવી શાંતિ પ્રાપ્ત કરે છે. અને સતી માતા પોતાને માટે ગામ બહાર ખડકાવેલી ચિતાએ પહોંચવા આગળ ચાલે છે. આઈ જાસલ ચિત્તા પાસે પહોંચ્યા નહોતા ત્યાં તો લાધવો પોતાની પત્ની સાથે ત્યાં આવી પહોંચ્યો. એની આંખમાં આજે શ્રાવણ ભાદરવો રેલી રહ્યા હતા. સતી માતાને પગે લાગતા તે બોલ્યો, આય માફ કરજે, મારા ગોજારા પગલાએ તારી આ દશા કરી છે. એને આશીર્વાદ અને સાંત્વના આપતા આઈ જાસલ બોલ્યા, ભાઈ એવું ઓછું ના બોલ, તારા પાવન પગલાએ તો આ જગતમાં હું પાવન થઈને, અરે આય થઈને પૂજાણી. વળી મારા બંને લોક સુધર્યા. હવે હું માંગુ ત્યારે છેલ્લો કરિયાવર કરજે. એક ચારણ બોલ્યા, આય જાસલ, શેર માટીની ખોટ માટે મારા ભાઈ ભેડાએ તમને આણેલા, પણ તમે તો સીધા વસો, હવે ભાઈની શી ગતિ? આ વાણી સાંભળી આઈ જાસલ થંભ્યા અને બોલ્યા, પુનસરી ક્યાં છે? એને મારી પાસે લાવો. શરમની મારી પુનસરી તો અત્યારે બૈરાઓના ટોળા પાછળ ક્યાંય સંતાઈ ગઈ હતી. પોતાનું કાળું મોં એ સતી માતાને સી રીતે બતાવી શકે? છતાં વકરાયેલી વાઘને પેઠે છલાંગ મારતો ભેડો સ્ત્રીઓના ટોળામાં ગયો ને લાતો મારતો તથા ચોટલો જાલી પુનસરીને તે સતી માતા જાસલ પાસે લઈ આવ્યો. વળી પોતાની ભૂલની ક્ષમા માગતો હોય તેમ તે પાઘડીનો અંતરવાસ કરી સતી માતા પાસે નીચે મુખે ઊભો. ગંભીર સ્વરે આઈ જાસલ બોલ્યા, ચારણ, પુનસરીને પૂણશોમાં એ બિચારીનો શું વાંક? વાંક મારા નસીબનો. બેન પુનસરી, મારું વરદાન છે કે આજથી નવમે મહિને તારે ઘેર પારણું બંધાશે ને ધણીનો વંશ રહેશે. પણ ભોળા ભરથાર ભેડા, ખબરદાર, જો વંશ હલાવવો હોય તે હવેથી ડેરવાવનું પાણી અગરાજ કરજો, એ મારું વચન છે. વળી ઢોલ જોરથી ધડકવા લાગ્યા. કાયરને પણ સુરવીર કરે એવા શરણાઈના સિંધુડા સ્વરે ચાલવા લાગ્યા ને જે અંબેના આકાશ ભેદી સ્વરો નીકળતા ચારણપુત્રી આઈ જાસલ ચિત્તા ઉપર ચડ્યા. તેના ચરણોની દશે આંગળીઓમાંથી એક સાથે અગ્નિની જ્વાળાઓ નીકળીને તેણે ચિતાને ભડભડાટ પ્રજ્વલિત કરી. થોડી વારમાં સર્વભક્ષી અગ્નિદેવની રંગબેરંગી જવાળાઓ ભડક ભડક અવાજ કરી ચિત્તા પર ખેલવા લાગી. એવામાં ચિત્તા ઉપરની ઝૂંપીમાંથી સ્વર આવ્યો, વીરા લાધવા, તું મારો સાત જન્મારાનો ભાઈ છે. બિના વિના તું ચિત્તા પર આવ ને બેનને છેલ્લી વારનો કમખો આપી પાછો સીધાવ. ખરો મર્દ પવિત્ર મેર લાધવો છલાંગ મારી ચિત્તા ઉપર ચડ્યો, પણ અગ્નિની જવાળા તેને ટાઢી બોળ લાગી. બહેનના પવિત્ર શરીર ઉપર ઘીનો હોમ કર્યો ને આંસુ ભરે નયને હાથ જોડી તે ઊભો રહ્યો. સતી માતા જાસલ બોલ્યા, ભાઈ, તને શું આપવું? તારે માયા મિલકત છે, છૈયા છોકરા છે ને લાજ આબરૂ પણ છે, પણ મારું વચન છે કે જે તારા કુળનો હશે તે કદી સત નહીં ચૂકે. સતી માતા આઈ જાસલ અને વીરા લાધવાને આજે આપણે ભાવથી વંદન કરીએ.